નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું રેશન કાર્ડ ધારકો માટે બી.પી.એલ. યાદી બે હજાર ચોવીસ કે જે અંતર્ગત આ યાદીમાં નામ હશે જે મિત્રોના, તેમને મળશે રેશન કાર્ડ બીપીએલનું. મિત્રો, ઓનલાઈન ચેક કરવાનું રહેશે કે તમારું નામ છે કે નહીં. સંપૂર્ણ માહિતી મિત્રો વિડીયોના માધ્યમથી અમે આજ આપને જણાવીશું મિત્રો કે બીપીએલ સ્કોર કેવી રીતે ચેક કરવો, તેમજ બીપીએલ રેશન કાર્ડ માટેની પાત્રતા શું રહેલી છે, બીપીએલ રેશન કાર્ડમાં કયા કયા લાભો મળવાપાત્ર રહેશે અને જે અરજદારને બીપીએલ રેશન કાર્ડ કઢાવવું હોય તો તેમની પાસે જરૂરી દસ્તાવેજો શું શું હોવા જોઈએ. સંપૂર્ણ માહિતી વિડીયોના માધ્યમથી મિત્રો અમે આજ આપને જણાવીશું. બસ વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. મિત્રો, ભારતમાં દર દસ વર્ષે વસ્તી ગણતરી કરવામાં આવે છે. લોકોની આવક અને કુટુંબની સ્થિતિના આધારે દરેક ગામની અલગ અલગ યાદી બનાવવામાં આવે છે. ગુજરાત રાજ્યની બીપીએલ યાદી પણ તૈયાર કરવામાં આવેલ છે. આ બીપીએલ યાદી કેન્દ્ર સરકાર દ્વારા ઓનલાઈન પોર્ટલ પર રાજ્ય વાઇઝ બહાર પાડવામાં આવે છે. ઘણા લોકો તેમનું ગુજરાત બીપીએલ લિસ્ટમાં નામ છે કે નહીં એમના વિશે મિત્રો ચેક કરવું કેવી રીતે, એમના વિશે આજના વિડીયોમાં અમે આપને જણાવીશું. તો મિત્રો, સૌપ્રથમ તો આપે જે આપની ડિસ્પ્લેની સામે ઓફિશિયલી વેબસાઇટ દેખાય છે તે ઓપન કરવાની રહેશે. તેમના પછી મિત્રો તમારી ડિસ્પ્લેની સામે કંઈક આવું પેજ ઓપન થઈને સામે આવી જશે, જેમાં તમારે તમારો ડિસ્ટ્રિક્ટ, તાલુકો અને વિલેજ પસંદ કરવાનું રહેશે. જેમાં તમે કયા જિલ્લામાંથી તમે બિલોંગ કરો છો, એટલે કે કયા જિલ્લામાંથી તમે આવો છો તે નક્કી કરવાનું રહેશે. ત્યારબાદ તમારે તમારો તાલુકો નક્કી કરવાનો રહેશે, પસંદ કરવાનો રહેશે. તેમના પછી તમે કયા ગામમાંથી, કયા શહેરમાંથી આવો છો તે નક્કી કરવાનું રહેશે, તે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો તમે સ્કોર ફ્રોમ ટુ સ્કોર, એટલે કે જીરોથી સોળમાં તમે સ્કોર જોવા માંગો છો તે નક્કી કરવાનું રહેશે. તો મિત્રો હું અહીંયા કંઈ સિલેક્ટ કરતો નથી, ડાયરેક્ટલી સબમિટ બટન પર ક્લિક કરી દઉં છું. સબમિટ બટન પર ક્લિક કર્યાની સાથે મિત્રો તમારી ડિસ્પ્લેની સામે કંઈક આવું પેજ ઓપન થઈને આવી જશે, જેમાં તમારો સ્કોર તમે જોઈ શકશો, બીપીએલ સ્કોર કે કેટલો સ્કોર રહેલો છે તે સંપૂર્ણ માહિતી મિત્રો તમારા ગામની, તમારા સિટીની તમને ત્યાં દેખાઈ જશે. હવે ત્યારબાદ મિત્રો વાત કરીએ કે જે અરજદારોએ નવું રેશન કાર્ડ બીપીએલ કાર્ડ કઢાવવું છે તેમના માટે પાત્રતા શું નક્કી કરવામાં આવેલી છે. તો કે મિત્રો અરજદાર ગુજરાત રાજ્યનો કાયમી અને કાનૂની નિવાસી હોવો જરૂરી છે, તેમજ અરજદાર પાસે સક્રિય રેશન કાર્ડ ન હોવું જોઈએ. જો અરજદાર તેના જૂના રેશન કાર્ડની મુદત પૂરી થઈ ગઈ હોય અથવા તો ચોરાઈ ગયું હોય તો તેવા નવા રેશન કાર્ડ માટે પાત્ર ધરાવે છે અને નવ દંપતી પણ રેશન કાર્ડ માટે પાત્ર ધરાવે છે. તો આટલી પાત્રતાઓ રહેલી છે. તેમના પછી મિત્રો વાત કરીએ કે જે અરજદારોનો બીપીએલ રેશન કાર્ડ છે અથવા તો કઢાવવાનું છે તેમાં મળવા પાત્ર લાભો ક્યાં ક્યાં રહેલા છે. તો કે મિત્રો જે લોકોનું બીપીએલ રેશન કાર્ડમાં નામ હોય તેમને સરકારની સરકારી યોજનાઓનો લાભ મળવાપાત્ર રહેશે. તેમજ સરકારશ્રીને આરટીઆઈ અંતર્ગત આપવામાં આવતા એડમિશનમાં પણ નિયમિત બીપીએલ સ્કોર ધરાવતા લોકોને અગ્રતા મળે છે.
ગરીબ રેખા નીચે આવતા લોકોને સરકારી યોજનાઓમાં વધારાની મદદ મળે છે, તેમજ બાળકોને શિષ્યવૃત્તિ સાથે સ્વરોજગારી પણ મેળવી શકે છે. મિત્રો, બીપીએલ યાદીમાં નામ હોવાથી પ્રથમ ફાયદો એ થાય છે કે ગરીબ રેખા નીચે આવતા લોકોને સબસિડીવાળા દરે સસ્તા અનાજની દુકાન પર રાશન મળે છે અને બીપીએલ કાર્ડ ધરાવતા નાગરિકોના આરોગ્ય, શિક્ષણ, સરકારી યોજનાઓમાં વગેરે જેવી છૂટછાટ મળવાપાત્ર રહેશે. અને છેલ્લું મિત્રો કે ખેડૂતો બીપીએલ કાર્ડ ધરાવતા વિવિધ સરકારી યોજનાઓનો લાભ મળી શકે છે. તો મિત્રો, આ એટલા લાભો રહેલા છે જે અરજદારોને બીપીએલ રેશન કાર્ડ હોય તેમના આ એટલી સહાય એટલે કે એટલા લાભો સરકારશ્રી દ્વારા મળવાપાત્ર રહેશે. તેમના પછી મિત્રો છેલ્લે વાત કરીએ કે બીપીએલ રેશન કાર્ડ કઢાવવા માટે અરજદાર પાસે જરૂરી દસ્તાવેજો શું શું હોવા જોઈએ? તો કે મિત્રો, બીપીએલ રેશન કાર્ડ માટે કેટલાક ડોક્યુમેન્ટ નક્કી કરવામાં આવે છે, જેમાં ચૂંટણી કાર્ડની નકલ, પાન કાર્ડની નકલ, ડ્રાઇવિંગ લાયસન્સ, પાસપોર્ટની નકલ, નાગરિકના ફોટો સાથે કોઈપણ સરકારી દસ્તાવેજો, માન્ય શૈક્ષણિક સંસ્થા દ્વારા જારી કરેલ ફોટો આઈડી પ્રૂફ અને આધાર કાર્ડ ઝૂંપડીના રહેવાસીના કિસ્સામાં, એટલે કે ઝૂંપડપટ્ટીમાં રહેતા હોય તેમના કિસ્સામાં. તો આ એટલા દસ્તાવેજોની જરૂર પડશે બીપીએલ રેશન કાર્ડ કઢાવવા માટે. તો મિત્રો, બસ આ રહેલી છે પૂરી પ્રોસેસ કે જે રેશન કાર્ડ ધારકો માટે બીપીએલ યાદી બે હજાર ચોવીસનું જે ઝીરોથી સોળમાં અથવા તો તેમનાથી વધારે સ્કોર જોવા ઈચ્છતા હોય તે અરજદાર મેં જણાવ્યું એ પ્રમાણે સ્ટેપ બાય સ્ટેપ પગલાં લઈ મેં ઓફિશિયલી વેબસાઇટ જણાવી એ પ્રમાણે એમની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં નાખી દઈ, ત્યાંથી જઈ અને તમે ચેકઆઉટ કરી શકશો. જાતે તમે તમારો બીપીએલ સ્કોર જોઈ શકશો મિત્રો કે કેટલો સ્કોર રહેલો છે તમારો બીપીએલ યાદીનો.